નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ કોંગ્રેસના અગ્રણી સંદીપ વિનુભાઈ પટેલે પત્રકાર પરિષદમાં ચોંકાવનારા આક્ષેપ કરતા જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં ઝોન ફેરના નામે કરોડો રૂપિયાનું કૌભાંડ ભાજપ દ્વારા આચરવામાં આવ્યું છે. સંદીપ પટેલે સમા સ્થિત સર્વે નંબર 650 પૈકી એક જમીનમાં ભાજપના ધારાસભ્ય કેયૂર રોકડિયા માલિકી હક ધરાવે છે. સંદીપ પટેલે પત્રકાર પરિષદમાં ભાજપના વોર્ડ નંબર 3ના નગરસેવક પરાક્રમસિંહ જાડેજા, કેયૂર રોકડિયાની ઉપર આક્ષેપ કરતા શહેરભરમાં ચકચાર મચી જવા પામી હતી.
મેન 650 જે અમને મેં કીધું પરાક્રમસિંહનો નંબર છે 650/1/4, એ જ પૈકીમાં તત્કાલીન 2019-20ના મેયર જે 19-20માં જ્યાં કૌભાંડ થયા છે, જે ઝોન ચેન્જ થયા છે, એ જ વખતના તત્કાલીન મેયર 650/1/1માં જે કેયુરભાઈ રોકડિયાનો 7 બાર છે, કેયુરભાઈ રોકડિયાનો 650/1 જોઈ લો, એમાં પણ લખ્યું છે કે વાણિજ્ય આવી પ્રતિબંધિત વિસ્તારમાં છૂટી થયેલી જગ્યા.
એ સામે સયાજીગંજના ધારાસભ્ય કેયૂર રોકડિયાએ ખુલાસો આપતા જણાવ્યું છે કે જે દિવસે આ જગ્યા ઝોન ફેર થઈ એ સાલ 2017 હતી. વર્ષ 2019માં આ જગ્યા તેમણે ખરીદીને 2021માં વેચી પણ દીધી છે. કેયૂર રોકડિયા સંદીપ પટેલનો બંગલો જ ગેરકાયદેસર રીતે બનાવાયો હોવાનો આક્ષેપ કર્યો હતો.
આજે ફરી એકવાર કોંગ્રેસની માનસિકતા છતી થઈ છે. કોંગ્રેસના જ અગ્રણી, જેની પર કાલે સામાન્ય સભાની અંદર એમનું મકાન ઝોનફેર કર્યા વગરની જમીન પર ઊભું છે એવો આક્ષેપ સામાન્ય સભામાં થયો હતો. એની સામે એને આજે વળતો આક્ષેપ નામ જોગ, મારા નામ જોગ કર્યો છે કે સમા ગામની 650 સર્વે નંબરની જમીન પ્રતિબંધિત ઝોનમાં હતી અને કેયુરભાઈએ એનો ઝોનફેર કરાયો છે, કેયુર નારાયણદાસ રોકડિયા નામ સાથે. ત્યારે હું એને જવાબ આપવા માંગુ છું કે એ જમીનનો ઝોન ફેર મારી પાસે કાગળ છે, 5 ઓગસ્ટ 2017ના રોજ એનો ઝોનફેર કરવામાં આવ્યો છે. સર્વે નંબર 650 એની અંદર લખેલું છે. હું ફરી એકવાર તારીખ કહું છું, 5 ઓગસ્ટ 2017ના રોજ આનો ઝોનફેર થયો છે. આ જગ્યા મેં પોતે પ્લોટેડ જગ્યા નગીનભાઈ વાઘેલાના ધર્મપત્ની જોડેથી એમનું નામ પણ હું આપને જણાવીશ. એમની જોડેથી આ જગ્યા મેં 2019ના નવમા મહિનામાં, 10મા મહિનામાં ખરીદી છે. એટલે કે ઝોનફેર થયાના 2.25 વર્ષ પછી પ્લોટેડ જગ્યાનો મેં દસ્તાવેજ કર્યો છે અને એ જગ્યા 2021માં મેં વેચી પણ દીધી છે. આ એનું પણ દસ્તાવેજ તમને દેખાડું છું. એ દેખાડે છે કે ઝોનફેર જ્યારે 2017માં થયો ત્યારે હું આ જગ્યાનો માલિક નહોતો, જગ્યામાં ક્યાંય મારું નામ નથી. અને જ્યારે આજે આ જગ્યા જ્યારે 2019માં મેં ખરીદી ત્યારે પ્લોટેડ જગ્યા ખરીદી છે. આ ડોક્યુમેન્ટ પરથી સ્પષ્ટ દેખાય છે. જે આંધળા હોય ને અને જે અણસમજુ હોય ને, જે અભણ હોય ને, એને આ વસ્તુની ખબર ના પડે. ખોટો આક્ષેપ કરવો એ કોંગ્રેસનું ચરિત્ર બની ગયું છે. અને મેં મારી લાઈફની અંદર કોઈ ખોટું કામ જિંદગીમાં કર્યું નથી. એ એ લોકો છે કે જે લોકોના ઇલીગલ મકાનો ઊભા છે, ઝોનફેર કર્યા વગરની જમીન પર ઊભા છે, અને એ ખરાઈ કરી લે કે ઝોનફેર થયો છે જગ્યાનો અને મકાન બન્યું છે. મકાન ગમે ત્યારે બન્યું હોય, જો એ ઝોનફેર થઈને બન્યું હોય તો એ લીગલ મકાન કહેવાય. ઝોનફેર થયા વગરનું મકાન એ ઇલીગલ મકાન બાંધ્યું છે અને એના વળતામાં આ લાજવાને બદલે ગાજતા લોકો છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.